બાપા સીતારામ. જુઓ ભાઈ, આ ભાઈની માલિક છે. 13 વીઘાની વાડી, એમાં જીરું કર્યું છે. જીરું જો એક વખત જીરું થઈ જાય એટલે થાર લેવાની છે, થાર નવી. બે ભાઈની લેવાની થાર. જુઓ, આ ભાઈની માલિક છે વાડી, 13 વીઘાની જીરું કર્યું. એક વખત જીરું થઈ જાય એટલે થાર લેવાની નવી ચકડા ટીક. જો જીરું જો આયા ભાઈ અત્યારે. ભાઈ કે શું બોલો ભાઈ, શું કહો તમે? જીરું તો સારું થયું એમ કે છે. એક વખત થાર જીરું થઈ જાય એટલે થાર નીકળી નવી. બોલો ભાઈ, જીરું કેવું નવું?
પહેલી વખત કર્યું છે.
જીરું હરકું થાય એટલે થાર લેવી છે નવી.
અરે આઈફોન લેવો.
આઈફોન એક થાર. વાહ ભાઈ વાહ. એક વખત જીરું થવા દો.
એક વખત જીરું.
આઈફોન ને થાર બે લેવી ભાઈ વિચાર છે.